હું એમ કેવા જતો તો એને બદલે મારીથી બોલાઈ ગયું એમ કે વાલીથી રામ બીતો હતો, એ નો કેવું જોઈએ.
વાલીથી રામ બીતો હતો, ડરતો હતો. વાલીને.
તો ભાઈઓ, રૂપાલા સાહેબને તમે ભૂલી તો નથી ગયા ને? જે આ બે ત્રણ મહિના પહેલા જે બફાટ થયો હતો, જે મિત્રો વાત કરી તો બે થી ત્રણ વાર માફી માંગવા છતાં અત્યારે જે મિત્રો વાત કરી તો રૂપાલા સાહેબ ભૂલો કરી રહ્યા છે. જે આ વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે મિત્રો બે ત્રણ મહિના પહેલા પણ ક્ષત્રિય સમાજમાં આના વિરુદ્ધ એમ કીધો વિવાદ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ મિત્રો વાત કરી તો અત્યારે જે વિવાદ થયો છે, જે આ વાત કરી તો પાંચ તારીખે તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતમાં શિક્ષક દિવસ હતો. તે જ દિવસે મિત્રો વાત કરી તો મોરબીના એક સ્કૂલમાં જઈને મિત્રો વાત કરી જે રૂપાલા સાહેબ ભાષણ કરે છે, જ્યાંમાં જ્યાં મિત્રો વાત કરી તો સૌથી પહેલા તો મિત્રો તમે ભાઈ બધા જ લોકો કેટલા લોકો ત્યાં જોતા હતા. સૌથી પહેલા મિત્રો તમે જે બોલો છો, જે આ વાત કરી તો હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ ગયો છે. રૂપાલા સાહેબે ખુલ્લેઆમ એવું કહ્યું છે કે મિત્રો રામ ભગવાન છે એ મિત્રો વાત કરી તો વાલીથી બીતા હતા. જે આ મિત્રો વાત કરી તો ત્યારબાદ હાલના ટાઈમમાં તેના ઉપર ક્ષત્રિય સમાજના લોકોના કોલ પણ ગયા છે. તમે આગળ ક્લિપ જોઈ છે. તે મિત્રો એવું કહેવા માંગતા હતા કે રાવણ છે એ મિત્રો વાલીથી બીતા હતા. જે આ વાત કરી તો તેને ભાઈ એવું કહી દીધું છે કે વાલીથી રામ ભગવાન બીતા હતા. તો સૌથી પહેલા મિત્રો વાત કરી તો તમે ભાઈ આટલા બધા એમ કીધું લાઈવમાં લોકો હતા, તેમાં મિત્રો એમ કીધું ધારાસભ્યો પોતે છે ત્યારે રાજકોટના, છતાંય મિત્રો વાત કરી તો તમે એવી ભૂલો કરો છો. સૌથી પહેલા તો તમારી ભાઈ ભૂલ અથવા એમ કીધું તમારી જીભ ઉપર મિત્રો વાત કરી તમારે કાબુ મેળવવાની જરૂર છે. જ્યાં મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે સોશિયલ મીડિયા છે તે કોઈ પણ લોકોને મૂકતા નથી. મિત્રો વાત કરીએ તો પીએમ મોદી સાહેબે પણ મિત્રો થોડાક દિવસ પહેલા માફી માંગી હતી. તો ભાઈ તમે કયા મોટા એવો વ્યક્તિ છો? જ્યાં મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં મિત્રો રૂપાલા સાહેબે છે અને પહેલા પણ ક્ષત્રિય સમાજના લોકો વિવાદ થયો હતો ત્યારે મિત્રો બે થી ત્રણ વાર માફી માંગી હતી. હવે ભાઈ મિત્રો વાત કરીએ તો ક્ષત્રિય સમાજ લોકો એકલા નહીં, પરંતુ મિત્રો વાત કરીએ તો આખો હિન્દુ સમાજ છે એ મિત્રો એમ કીધું મેદાનમાં ઉતરી શકે છે. કારણ કે મિત્રો એમ કીધું હિન્દુના દેવી દેવતાને મિત્રો જે પણ લોકો એમ કીધું વિરોધ કરે છે, જે પણ લોકો ભૂલ કરે છે તેને મિત્રો માફી નહીં, પરંતુ મિત્રો હાલના ટાઈમમાં જે લાઈવમાં આવીને ભાઈ તેને એવું કહેવું પડે છે કે આવી મારી વખત અમારીથી બીજી વાર ભૂલ નહીં થાય. તો સૌથી પહેલા મિત્રો તમને શું લાગે છે, આ રૂપાલા સાહેબ છે એ મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયામાં આવવા માટે બે થી ત્રણ મહિનામાં આવું ને આવું ભૂલું કરતા રહે છે. તો તમને શું લાગે છે? વિડીયોને શેર કરવાનું ખાસ ભૂલવું નથી. આજના વિડીયોમાં આટલી જ માહિતી, આપણે એક નવા વિડીયો મળી જશે. બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.